નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6 ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ના અંગ્રેજી વિષયના ભાગ નંબર 5ની જે નવી સ્વ અધ્યયન પોથીના unit number 2, A Ship Can Walk, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, એક્ટિવિટી 1 તમને આપી દીધેલી છે. ત્યાર પછી આપેલ છે એક્ટિવિટી 2, જે શબ્દો આપેલા છે એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. ત્યાર પછી આપેલું છે એક્ટિવિટી 3A, તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપેલી છે એક્ટિવિટી 3B, તેમના જવાબ પણ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે એક્ટિવિટી 4, ત્યારબાદ એક્ટિવિટી 5, ત્યારબાદ એક્ટિવિટી 6 આપેલી છે અહીં. ત્યારબાદ એક્ટિવિટી 7, એક્ટિવિટી 8, ત્યારબાદ એક્ટિવિટી 9A, ત્યાર પછી એક્ટિવિટી 9B, activity 10A, activity 10B. ત્યાર પછી આપેલું છે ફન એક્ટિવિટી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.